1 કરોડની ઠગાઈના કેસમાં ભાજપના નેતા દિલીપ ગોહિલની ધરપકડ. ભાજપના નેતા પરાક્રમસિંહ જાડેજા સહિત બે લોકોને ચૂનો લગાવ્યાના આરોપ છે. દુબઈથી આવતા દબોચી લેવાયો આરોપી ભાજપ નેતા દિલીપસિંહ ગોહિલ અગાઉ વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે. ભાજપ કોર્પોરેટર ઉપરાંત અન્ય એક વ્યક્તિને પણ દિલીપ ગોહિલ સામે જમીન વેચાણના નામે ઠગાઈની ફરિયાદ નોંધાવેલી હતી. મોરબીના મૂળ માલિકની સુખલીપુરા ખાતે આવેલી મિલકત રૂપિયા 1.45 કરોડમાં વેચાણ આપવાના બહાને ભારતીય જનતા પાર્ટીના નેતા દિલીપસિંહ ગોહિલ સહિત બે શખ્સો દ્વારા ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા પાસેથી 21 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ બંને ઠગોએ માલિકના બદલે બોગસ વ્યક્તિને વેચાણ દસ્તાવેજ વખતે હાજર રાખી સહી પણ તેની પાસેથી કરાવી, પરંતુ કોર્પોરેટરે માલિકને આપેલો ચેક જમા નહીં થતા તેને શંકા ગઈ હતી અને બંને જણાનો ભાંડો ફૂટ્યો હતો. કોર્પોરેટરે સમા પોલીસ સ્ટેશનમાં ભાજપના કાર્યકર્તા સહિત 3 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આરોપી ભાજપ નેતા દિલીપસિંહ ગોહિલ અગાઉ વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે. ભાજપ કોર્પોરેટર ઉપરાંત અન્ય એક વ્યક્તિએ પણ દિલીપસિંહ ગોહિલ સામે જમીન વેચાણના નામે ઠગાઈની ફરિયાદ નોંધાવેલી હતી. એ ઉપરાંત વડોદરા નજીક આવેલા સુખલીપુરા ખાતે આવેલી જમીન 1.5 કરોડ રૂપિયામાં વેચાણ આપવાના બહાને વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન અને ભાજપના નેતા દિલીપસિંહ ગોહિલ સહિત કમલેશ દેત્રોજાએ મળીને પૂજારી પાસેથી 1.4 કરોડ રૂપિયા પડાવી લીધા હતા અને જમીનનો દસ્તાવેજ પણ કરી આપ્યો ન હતો. આ મામલે બંને આરોપીઓ સામે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે કમલેશ દેત્રોજાની ધરપકડ કરી હતી, પરંતુ આ કેસમાં પણ દિલીપ ગોહિલ ફરાર હતો. ઇકોસેલના પીઆઈ ઠાકરે કહ્યું કે આરોપીને શોધી કાઢવા માટે ટીમોની રચના કરીને આરોપી વિરુદ્ધ લુકઆઉટ સર્ક્યુલેટ એટલે કે એલઓસી અને ટ્રાવેલ્સ હિસ્ટ્રી મેળવી આરોપી કેનેડા, દુબઈ અને થાઇલેન્ડ હોવાની હકીકત જણાઈ આવી હતી. આરોપી ભારત પરત આવતા જ અમદાવાદ એરપોર્ટ પર ઇમિગ્રેશન વિભાગે તેઓને એરપોર્ટ ખાતે રોકી તે અંગેની જાણ કરતા જ એરપોર્ટ ખાતેથી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
મામલાની અંદર સમગ્ર વડોદરા જાણે છે કે એને ભૂતકાળની અંદર જમીનના બાબતમાં ઠગાઈ કરેલી હતી, ફરજી ડોક્યુમેન્ટ ઊભા કરીને જમીન વેચી હતી, જેના બાબતમાં મેં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ એ વોન્ટેડ હતા અને પોલીસ તપાસના અંતે બહાર આવ્યું હતું કે વિદેશમાં ભાગી ગયા છે. એનું પણ ઓન પેપર ડોક્યુમેન્ટ મળેલા. લાંબા સમય બાદ પોલીસે પોતાની જુદી જુદી ટીમો બનાવી અને ખૂબ જ સંશોધનને અંતે એ દુબઈમાં સંતાયેલા છે એવી માહિતીના આધારે અને દુબઈથી પોતાના પ્રયત્નોથી એને અહીં વડોદરા લઈ આવ્યા છે અને આજે એની સત્તાવાર ધરપકડ કરી છે. વડોદરા પોલીસ તંત્રને, પોલીસ કમિશનરશ્રીને આ બાબતમાં હું અભિનંદન આપીશ અને સાથે કહેવા માગીશ કે ભારતની પોલીસ, ગુજરાતની પોલીસ ને વડોદરાની પોલીસ દુનિયાનો કોઈ પણ ગુનેગાર દુનિયાના કોઈ પણ ખૂણે સંતાયેલો હોય પણ પકડવા માટે આપણી પોલીસ સક્ષમ છે, એ આપણી પોલીસે પુરવાર કર્યું. એ બદલ ફરીથી એમને ખૂબ ખૂબ અભિનંદન.
આમની સાથે સંકળાયેલા કોઈ પણ એમની પણ કાર્યવાહી થવી જોઈએ એવું માનો છો?
કોઈ પણ જે વ્યક્તિ ગુનો કરે એ કોઈ પણ મોટો ચમરબંધી હોય એની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને એ થવા માટે થઈને જ તે અમે ખુલ્લામાં એની સામે પોલીસ એફઆઈઆર કરી છે અને પોલીસે પણ યોગ્ય પગલાં લઈ અને આજે એની ધરપકડ.